એ આ પંખાના સકડા હું નોખા કર્યા હે?
સફાઈ હાલે, સફાઈ
જે હાલે છે ને હાલવા ગયો ને બરાબર, પંખો હાલતો નથી બરાબર, પવન નથી ફેંકતો, તો પછી ખોલવાની શું જરૂર છે?
હાલે જ છે બસ. ફેંકે પણ સાફ કરવો પડે ને, સાફ કરવો પડે ને એટલે.
સાફ કરવો પડે પાછો. આવડે છે તને ફિટિંગ કરતા? ખોલીને સકડા બધા નોખા તો કર્યા છે ચારે બાજુ.
હા,
આ ટેસ્ટર લીધું છે જુઓ દોસ્તો, અને હવે આ પાંખડું ચડાવે છે. ચડી જાહે કેમ થાય કે દુકાને લઈ જવો પડશે?
થઈ જાય.
હવે છે ઓલા સારું કહેવાય, ઘરના ટેકનિશિયન હો અમારે. હે, હમણાં ચાલુ થાય ને પવન આવે તો જ ઓકે, બરાબર ને? ફિટિંગ કરો. ચાલો હું જોઉં છું. એ આગળની જાળી છે ને હજી ચડાવ્યા પહેલા પહેલા ટેસ્ટિંગ કરો તો ચાલુ થાય છે. એટલે ચાલુ તો થયો, ચાલુ થયો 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 થયો, પણ આ અવાજ હેલિકોપ્ટર જેવો કેમ આવે? હાથ લઈ ગયો પાછળથી, હાથ લઈ ગયો. એટલે આ બગાડ્યું હો કામ તમે. હાથ લઈ ગયો, હાથ લઈ ગયો, હાથ લઈ ગયો.
અવાજ નહીં આવે જો,
અવાજ તો આવે છે, નથી આવતો?
એ હમણાં ફિટ થઈ જાય ને, આખો પેક થઈ જાય.
કાંઈ નહીં, હમણાં ફિટ કરો પછી બતાવીએ આપણે. બંધ કરો. આ જાળીને ફિટ કરવી છે ને અઘરી છે હો, આપણને લાગે લેવલ ટુ લેવલ પેલું નામ છે ને એકદમ સ્ટ્રેટ સીધું રાખજે. થઈ ગયું ફિટ, થઈ ગયું, એક હરખું થઈ ગયું. એ જોઈજે જોઈજે જોઈજે, બોલ ફિટ કરી દે.
હા,
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, જોઈએ બરાબર થઈ ગયો કે નહીં. પંખો અવાજ આવે છે કે નહીં જોઈએ. તારે કેવું આવશે અવાજ?
થોડો
અવાજ એલા પણ હેલિકોપ્ટર જેવો અવાજ આવે છે. અવાજ થોડીક વાર આવ્યો. નવરા બેઠા બેઠા તમે કામ વધારો છો, નવરા બેઠા બેઠા તમે કામ વધારો છો. પંખા ડોક્ટર પાસે લઈ જવો પડશે.
એ આ પાછળથી પ્રોબ્લેમ થોડોક છે ને, આ હાલે છે બોટમ એના છે.
હે, એ હલે છે, એ તમે ખોલ્યું એના હિસાબે હવે ફિટિંગ કરવું પડે.
ના ના, હવે ન આવે, જો આવે છે.
તો હાથે ડાયા ન થતા. અત્યારે નથી આવતો, અત્યારે અવાજ નથી આવતો. એક વાર ફરીથી ચાલુ કરીને બંધ કરો તો, ચાલુ કરીને બંધ કરો, હમણાં મને ખબર પડે. આવું બંધ થઈ જવા દ્યો.
સ્પીડ એકારે સ્પીડ પકડે ને એટલે અવાજ આવે.
હાલો ચાલુ કરો તો, ટચ નહીં કરતા, પંખાને નહીં અડતા. ચાલો ભાઈ, અવાજ આવે છે કે નહીં જોઈ. આ ખખડ ખખડ ખખડ, આ ખખડ ખખડ અવાજ શેનો આવે છે?
પાછળથી હલે છે.
એ હલવું ન જોઈએ, પણ ફિટિંગ કરો ને બરાબર.
એ ક્યાં મેં ખોલ્યું હતું?
હે, એ નથી ખોલ્યું, ઢીલું પડી ગયું હોય તો હરખું ફિટ કરી દો ને બરાબર.
એ ન ખોલ્યું.
એકાદો બોલ નીચે ઢીલું હોય છે.
આ ખાલી ટચ કરું ને તે અવાજ બંધ થઈ જાય છે.
હા હા, અહીંયા અડો એટલે અવાજ બંધ થઈ જાય.
આનો અવાજ આવે છે.
મારું વાળું કેવું પડે હો, આપણને આ ફાવે નહીં અને તમને ફાવે છે તો સારું છે. પંખાના ડોક્ટર પાસે નથી લઈ જવો પડતો.
થઈ ગયું બંધ.
હા, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. Okay, very good, thank you.